નમસ્કાર, મારું નામ વિજય બારોટ છે અને આજે મહેસાણા સંસ્કૃત શોપિંગ મોલ ખાતે માનનીય સાંસદ શ્રી મયંકભાઈ નાયકના સેવાલય કાર્યાલય પર આ સેવાકીય પ્રવૃત્તિ બે દિવસથી ચાલી રહી છે. બે કાલે તોરણવાળી માતાના ચોકમાં મયંકભાઈ દ્વારા આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ નવ આ આ આ ઉત્તરાયણમાં આવી રહેલા પર્વ પર મયંકભાઈ નાયક સાહેબ દ્વારા બાઇક, ટુ વ્હીલર બાઇકવાળાને મફતમાં સળિયા લગાવી આપવામાં આવે છે, જેના દ્વારા જે થતી દુર્ઘટનાઓથી આ એમનો બચાવ થાય તે નામનો. અને આ સેવાકીય પ્રવૃત્તિ દ્વારા મયંકભાઈ નાયકે સાબિત કર્યું કે તેઓ જમીન સાથે જોડાયેલા છે અને જનતાની સમસ્યાઓને એ સમજે છે. અગાઉ પણ અગાઉ પણ એમને સેવાકીય કેમ્પ અહીંયા એમના સેવાલય કાર્યાલય ખાતે કર્યા હતા, જેમાં આંખોનું ફ્રીમાં ચેકઅપ કર્યું હતું, ફ્રીમાં પછી અપંગો માટે જે પગના જે હતા એ કર્યા હતા, હાથ અને પગ બંને બંનેને માપણી કરીને એમને ફ્રીમાં હાથ પગ અપાવરાયા હતા, કૃત્રિમ રીતે બનાવેલા. એટલે મયંકભાઈ નાયક સાહેબ જે રીતે આ સેવાકીય સાંસદ બન્યા ત્યારથી અત્યાર સુધી એમને આ સેવાકીય પ્રવૃત્તિનું બેડું ઝડપ્યું છે અને વિકલાંગો માટે મયંકભાઈ સતત કાર્યરત છે. માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું ગોલ છે કે વિકલાંગોને પડતી સમસ્યાઓને ઝડપથી દૂર થાય, એમને સેવાકીય પ્રવૃત્તિઓનો લાભ મળે એ માટે આજે મયંકભાઈ નાયક સાહેબ કામ કરી રહ્યા છે.
અત્યારે અમે મહેસાણા મયંકભાઈ નાયક, જે રાજ્યસભાના મેમ્બર છે, તેઓ સેવાલય આગળ ઊભા છીએ અને આપ જોઈ રહ્યા છો કે ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે અને લોકોને દોરી વાગી અને ગળામાં ખૂબ ઇન્જર થતું હોય છે, તો safe guard, free of safe guard આપવાનું કામ મયંકભાઈ સાહેબે અહીંયા મહેસાણામાં કર્યું છે. અત્યાર સુધીમાં પાંચ એક હજારથી વધારે સેફ ગાર્ડ આપી ચૂક્યા છે અને એમનો ટાર્ગેટ પચાસ હજાર સુધીનો છે. મહેસાણામાં જુદી જુદી જગ્યાએ આ સેવાલય કાર્ય, આ સેફગાર્ડ આપવાનું કાર્ય બધી જગ્યાએ ચાલુ છે. મયંકભાઈએ આ એક જ નહીં, અનેક સેવાઓ કરેલી છે. વિકલાંગો હોય તો એમને પગ પણ નવા બનાવી આપ્યા છે, એ તો ખૂબ સરાહનીય સેવાઓ છે. એના પહેલાં ગરીબોની પણ કીટ આપવાનું કામ કર્યું છે, ગરીબોને અન્ય સહાયો પણ આપવાનું કામ કર્યું છે. મયંકભાઈ નાયક રાજ્યસભાના મેમ્બર, એમની એપ્રિશિએટ કરીએ એવા કામો એમણે કર્યા છે. ભારત માતા કી.
માનનીય સંસદ સભ્ય નાયક સાહેબે જે આ સેવાનું કાર્ય ચાલુ કર્યું છે, આવું આખા ભારતમાં કોઈ પણ જગ્યાએ આવી સેવા ચાલુ નહીં થઈ હોય. અત્યાર સુધીમાં પાંચ હજાર જેવા સળિયા લોકોએ સ્કૂટર ઉપર લગાવરાય. નાયક સાહેબનું અત્યારે હાલ સુધીમાં પચાસ હજાર સળિયા લગી લગાવવાનું ટાર્ગેટ કર્યું છે. એટલે એમના માટે એ સારી વાત છે કે આવી નવી વસ્તુ કહેવાય, લોકોને ગળો કપાતો બંધ થઈ જાય અને અકસ્માતથી સેફ થઈ જવાય, સલામત. એના માટે જે આ અભિયાન ચલાવ્યું છે એ એમ એ નાયક સાહેબ ધન્યવાદને પાત્ર.